વડનગરમાં એસપી હિમાંશુ સોલંકીની અધ્યક્ષતામાં લોકદરબાર યોજાયો. પીઆઈ અલ્કેશ ગઢવીને ટકાવી રાખવા જનતાનો એકસૂર અવાજ. Vadnagar police number one. Vadnagar police station ખાતે જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીના અધ્યક્ષસ્થાને લોકદરબાર યોજાયો હતો, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. લોકદરબાર દરમિયાન વડનગરના નાગરિકોએ એકસૂર અવાજમાં પીઆઈ અલ્કેશ ગઢવીને વડનગરમાં ટકાવી રાખવાની માંગ કરી હતી. શહેરમાં લાંબા સમયથી કોઈ પણ પીઆઈ લાંબા સમય સુધી સ્થિર ન રહેતા હોવાની લાગણી વ્યક્ત કરી હતી. આ વખતે અલ્કેશ ગઢવીના કાર્યથી જનતા સંતોષ વ્યક્ત કરી રહી છે. નાગરિકોએ જણાવ્યું હતું કે પીઆઈ ગઢવીના સમયમાં શહેરમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત બની છે, ગુનાખોરીમાં ઘટાડો થયો છે અને પોલીસ જનતા વચ્ચે વિશ્વાસ વધ્યો છે. આ પ્રસંગે એસપી હિમાંશુ સોલંકીએ જનતાની રજૂઆતને ગંભીરતાથી સાંભળી હતી અને કહ્યું હતું કે તમારી વાતો ધ્યાનમાં લેવામાં આવશે અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. લોક દરબારમાં હાજર રહેલા નાગરિકોએ વડનગર પોલીસ નંબર વનના સૂત્રો સાથે પીઆઈ ગઢવી પ્રત્યે પોતાની લોકચાહના વ્યક્ત કરી હતી. આ લોક દરબાર વડનગરમાં પોલીસ અને જનતા વચ્ચે મજબૂત સંબંધોનું ઉત્તમ ઉદાહરણ બન્યો હતો.
આજે વડનગર ખાતે લોકદરબાર યોજવામાં આવ્યો હતો, શું કહેશો?
હમ, આજરોજ વડનગર પોલીસ સ્ટેશનના વાર્ષિક તપાસણી કાર્યક્રમ અંતર્ગત અ, વડનગર પોલીસ સ્ટેશન ખાતે અ, લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં સ્થાનિક અગ્રણીઓ, અ, ગ્રામજનો, આજુબાજુના વિસ્તારના ગ્રામજનો, અગ્રણીઓ એ બધા સાથે અ, અ, રાખી એ બધાને સાથે રાખી એમના લોકલ કંઈ પ્રશ્નો હોય, કંઈ રજૂઆત હોય, અ, કંઈ એમની માંગણી હોય, એ અનુસંધાને ચર્ચા કરવામાં આવેલી અને એનો યોગ્ય ઉકેલ આવે તે માટેના પ્રયત્નો કરવાની ખાતરી આપવામાં આવી.
ખાસ કરીને સાહેબ, પોલીસ ચોકી નવી બનાવવા બાબતે જે રજૂઆત કરવામાં આવી એ બાબતે આપ શું કહેશો?
અ, પોલીસ ચોકીનું બિલ્ડિંગ જે છે એ જર્જરિત અને જૂનું થઈ ગયેલું છે, અ, એટલે પોલીસ ત્યાં આગળ હાજર હોય છે, પણ એ બિલ્ડિંગ બાબતે એમની રજૂઆત હતી, તો એ જલ્દી નવું બને એ માટે અ, પ્રયત્ન કરવાની અમે ખાતરી આપી છે અને ત્યાં સુધી કંઈક વૈકલ્પિક વ્યવસ્થા થાય એ માટે પણ પીઆઈ સાહેબને સૂચના આપેલી.
ઓકે.